Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને અત્યારે તમને જાહન્વી ઓકે ઓકે લાગતી હશે અને ઇગ્નોર કે જાનુના કપડાં બરાબર નથી. વાય? Because કાલે રાતથી સાડા આઠ વાગ્યાથી લઈને રાત્રે દોઢ વાગ્યા સુધી ત્રણ ચાર વાર vomiting કરી છે. ખબર નહીં શું રીઝન હોય. રાત્રે પછી બધું એક તો બેડ ઉપર જ બેડશીટ્સ ને બધું બધું રૂમનું પહેલાં આ રૂમમાં કર્યું, પછી બીજા રૂમમાં કર્યું, બધું જેમ તેમ કરી નાખ્યું હતું, બધું કાઢીને વોશ કરીને મૂક્યું. અને મને તો એ જ બીક હતી કે હજી વધારે કરે નહીં તો સારું, કરે નહીં તો સારું. કાંઈ રીઝન ખબર ન પડી શેના લીધે થયું હતું, કારણ કે એને એવું કંઈ નવીન વસ્તુ ખાધી નહોતી કે જે એ નોર્મલી ન ખાતી હોય. એટલે અત્યારે સવારમાં બી બપોર સુધી હું બહુ એમાં જ બિઝી હતી અને થોડું ઘણું ઓરેન્જ જ્યુસ ને એવું બધું કરી દીધું, કારણ કે બીજું દૂધ ને એવું કાંઈ આપવું નહોતું, એને કાંઈ ખાવું નહોતું. તો ઓરેન્જ જ્યુસ કર્યું તે માંડ માંડ થોડુંક પીધું એણે. અને પછી સહેજ વોમ લાગતી હતી મને, એટલે મેં કાલપોલ આપી, આઇબ્રોપ્રોફેન. તો જે જાનું સરખી બેસ, આઇબ્રોપ્રોફેન આપીને પછી થોડીક વાર એમને પડી પડી ટેબ્લેટ જોતી હતી તો સારું થઈ ગયું લાગ્યું હશે. તો વળી ઉઠીને જરાક કુકુંબર ખાધી. એને જાતે જાતે એપલ ને બનાના બધું લઈ આવી. પછી એપલ સુધારતી હતી ને તો કુકુંબર જોઈ ગઈ, તો કે કુકુંબર દે, તો પછી એપલ ન ખાધું. પણ હવે થોડુંક ઓકે લાગે છે, પણ હજી એને આમ એકદમ અશક્તિ જેવું છે. એટલે મેં હમણાં છે ને કાંઈ ટી શર્ટને એવું પહેરાવ્યું નથી, કારણ કે બહાર સહેજ ગરમી છે ને મેં કીધું એને થોડીક ફ્રીજ આપણે રહેવા દઈએ. અને મેં જો સવારમાં એ મારા ચાદરનું બધું કામકાજ વધી ગયું હતું, એ બધું ધોઈને સુકવી આવી, કચરા પોતાનું એવું બધું કરી નાખ્યું, નાસ્તો કરાવ્યો બેયને ને એટલે એવું બધું ચાલે છે ને. હવે લંચમાં બપોરે જાહન્વીને તો કાંઈ આપવું નથી ફ્રૂટ સિવાય. અને જીયાના માટે જોઉં છું હવે કંઈક એમ ન કરાય જાનું, દવાનો પાવર બોલે છે અત્યારે. જો ડેડી આવ્યા, કુકુંબર લાવ્યા હશે. હે વેલ વીડિયો લઉં છું, સ્ટાર્ટ કર્યો અત્યારે. કુકુંબર લાવ્યા? હા, એ બીજું પેલા કે મને કે એપલ ખાવું છે, પછી કુકુંબર જોઈ ગઈ તો કે કુકુંબર ખાવી છે. કુકુંબર ખાઈ ગઈ, પછી એપલ પડ્યું છે.
જ્યુસ ને દૂધ ને આ કોલીફ્લાવર ને બધું ભેગું થઈ ગયું. બીજું કઈ નથી.
કેમ ખબર હવે, નતર એ તો બધું, હા એ તો બધું ખાતી જ હોય છે, એનું બધું આચર કુચર જરી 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 ચાલુ જ હોય. પણ અમે છે ને નોર્મલી બહારનું જે રેડીમેડ ટ્રોપિકાનાની બધા જ્યુસ આવે છે ને એ રાખતા જ નથી ઘરમાં. પણ અમે તે દિવસે બીચ ઉપર જવું હતું ને હમણાં બે દિવસ પહેલાં, તો ત્યારે અમે લાવ્યા હતા એક બોટલ, કારણ કે બહુ ગરમી હતી ને તો થોડુંક હાઇડ્રેટેડ રહે, તો એ થોડુંક વધ્યું હતું. જાનું લાવ તાર કુકુંબર, કુકુંબર ખાવી છે, હું કટ કરી દઉં, એમાં કુકુંબર છે, લાવ. તો એ બોટલ વધી હતી ને મેં ફ્રીજમાં મૂકી હતી, તો એ એણે બપોર પછી પીધો અડધો ગ્લાસ. અને દૂધ ને એવું તો નોર્મલી પીતી હોય. સાંજે પાછા મેં ભાજી પાઉં બનાવ્યા હતા, તો ભાજી પાઉં એને બહુ ભાવે, તો એ એને દબાવીને ખાધા. એટલે શું થયું કાંઈ ખબર ન પડી હવે શેના લીધે હોય, કારણ કે પહેલી વાર આ ખાવું છે. જો ડેડી યોગર્ટ લઈ આવ્યા છે, આ યોગર્ટ એ સારા આવે છે. આ ખાવું છે?
Yeah.
Okay હાલો આપણે યોગર્ટ કામ.
I not you. I not you.
Which one do you want?
યલો, પિંક, બના બનાના વાળું ડિફરન્ટ છે. હવે ખાઈ તો સારું. ઊભી રહે, હમણાં એક મિનિટ આપું હો. જો જીવ માટે સેન્ડવિચ બનાવી હતી, પણ હવે જાનુ કાંઈ માનશે તો નહીં. જાનુ, તારે સેન્ડવિચ નથી ખાવી બેટા, તું બનાના લઈ લે. જાનુ બનાના ખાશે, મારો દીકરો સેન્ડવિચ મૂકી દે. લાવ, મને સેન્ડવિચ આપી દે, હું ખાઈ જાઉં, લાવ.
No.
તો પેટમાં દુખશે પછી તો.
And then you vomit.
હા, ખાવા માંડ ને તું હવે.
I don't want. I don't want to vomit. Eat it. Oh. Here you go. Hello, mommy.
શું કરે તું જીવ?
Video કરે છે.
લે, તો તો મારે કરવું જ નહીં પડે ને, જીયાના જ બધા વિડીયો કરી નાખશે.
When pausing it.
આ જો જીયાના છે ને, હમણાં નીચે ગઈ હતી ને, તો નીચે કાલે બર્થડે હતો મારા નેબરનો, તો એણે બલૂન્સ બધા આપ્યા એને કે જાઓ પ્લે કરવા માટે. જો વાગી ગયા છે પોણા છ ને હું આવી ગઈ છું ક્યારની કિચનમાં. આજે રસોઈમાં આપણે કંઈ બહુ બનાવવાનું હતું નહીં. ભાજી મેં જેમ વાત કરી એમ કાલની પડી હતી, તો એ જો મેં અહીંયા ગરમ કરી લીધી છે, તીખી અને મોળી બંને. અને ભાખરી બનાવવી હતી, તો ભાખરી જો મેં ઓલરેડી લોટ બાંધી અને ચાલુ કરી દીધી છે. બે ભાખરી થઈ ગઈ છે, ત્રીજી ચડી રહી છે. ગેસ ધીમું કરી દઈએ આપણે. અહીંયા જો એક બે હજી થાય છે. અને જાહન્વી માટે મેં અહીંયા જો રાઈસ બનાવી લીધા છે ઘી અને ખાંડવાળા, તો એને આ ભાવે છે, કારણ કે એણે સવારથી કંઈ ખાધું નથી, ખાલી બે કેળા જ ખાધા છે, દૂધ નથી પીધું, કાંઈ કર્યું નથી. એટલે કીધું કે હવે અત્યારે રાઈસ આપી દઉં, કારણ કે હજી એવું લાગે છે કે થોડુંક બનાના એવું ખાધું ને પછી આમ એને સારું છે. હમણાં નીચે રમવા ગઈ છે ઘડીક વાર, આખો દિવસ ઘરમાં હતી એટલે. તો બનાનાને એવું થોડુંક ખાય ને તો આમ થોડીક વાર બેસી સૂઈ જાય છે, એટલે કદાચ થોડું થોડું જે પેટમાં દુખ દુખતું હશે ને એમ આખું પેટ સાવ એમ્પ્ટી થઈ ગયું હોય એટલે થોડુંક ઓલું થાય. જો નીચે રમી રહી છે. જાનુ, તમે જે કચરું નહીં વીકતા હો નીચે, don't touch it, byte કરી લેશે. બહાર એકદમ ઠંડુ મસ્ત વેધર થઈ ગયું છે. સવારનો વરસાદ આવવાનો તો પણ કાંઈ આવ્યો નથી અને ઘરમાં ગરમી થઈ રહી છે. ભાખરી મેં કીધું આજ વહેલી જ કરી લઉં, પછી જમવા બેસી જાય એ આવે એટલે. અને છાશ માટે જો દહીં કાઢી લીધું છે, નહીં તો ભાખરી કરતાં કરતાં વચમાં ટાઈમ મળશે ને તો છાશ ફેરવી લઈએ. અને કાલે તો પછી ફરાળનો દિવસ છે. કાલ સવારમાં તો લગભગ જાનુ ભાખરી ખાશે, એટલે હોપફુલી હવે સારું થઈ જશે, વાંધો નહીં આવે. એ કાંઈ પણ ખાય ને તો મને તો એવી બીક લાગે ને, મારી નજર એના ઉપર જ હોય કે ક્યારે કૂદકો કરે ને તો સીધી બેડ ઉપરથી નીચે ઉતારું, કારણ કે એ બધું ચાદર ને બધું સાફ કરવું ને એવું કામ થાય ને એને વાત જવા દે.
જો વાગી ગયા છે સવારના સાડા દસ, અગિયાર અને જીયાના અને જાનવી જો, welcome back to our channel.
Woohoo! Yay!
જો લઈ લીધું છે, જો pavanchakki. જાનુ, pavanchakki બતાય. આ પવન આવતો હોય ને એની સામે રાખવાનું. જો આમ અહીંયા જીવ, આમ જો આમ પવન આવતો હોય ને તો એને આમ ફ્રન્ટ રાખવાનું, એટલે મૂવ થાય. આમ રાખવાનું. જો આમ પવન આવતો હોય ને તો આમ રાખવાનું. સી, હલી ને? જો જો જો. હા, આના બે પાઉન્ડ હતા તોય લેવડાવી છે.
What?
હવે પ્લે કરજો.
Wee!
મને એમ કે આ પાઉન્ડ પાઉન્ડના મળતા હશે, હે ને જાનુ?
It's pretty like that.
Yes, keep it in front of the, એને એમ કે એનું થતું નથી. આમ રાખવાનું. હા, જો થયું ને? આમ અધર વે રાઉન્ડ જાનુ, આ બાજુ.
Like this. What?
યસ, આમ રાખો. હા,
Wee. Wee.
અમે આવી ગયા છીએ નીચે વોક કરવા માટે, કારણ કે જાનુને મજા નહોતી બે દિવસથી, તો અમે કંઈ નીકળતા નહોતા.
That, that.
જીયા, ઊભી રહે તો અહીંયા આવતો. લિસન ટુ મી, મારી સામે જો, દોડવાનું નથી. મારી સામે જો જીયા, દોડવાનું નથી. તું જોડે ચાલ, પછી દીદી દોડીને રોડ ઉપર વહી જાય છે. દોડતી નહીં. જો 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 જાનુ, આમ ઓલી બાજુ રખાય, એ ઊંધું રાખે ને પછી કે મારું હાલતું નથી, પાસે લેવા જાય. જો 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 જો, મજા આવી. ઊભી રે જીયા. જાનુ, ઊભી રે અહીંયા. જાનુ તો ઊભી જ નહીં રે. જીયાના તો જો મજા આવી. અમે નાના હતા ને ત્યારે મેળામાં જતા ને ત્યારે આવું ક્યારેક મળતું હો. અને હવે આ છોકરાઓને તો જોયું નથી કે લીધું નથી.
Sideways.
સીધું રાખવાનું.
Whoa.
જીયાના, do you know you can make this at home as well? અમે લોકો જ્યારે સ્કૂલમાં નાના ભણતા હતા ને, તમારા જેવડા હતા ને, ત્યારે we were used to make this at home. Yes, you can make this at home as well. આપણે ઘરે જઈને પછી ટ્રાય કરશું. જાનુ, જાનુ તો જો, બતાવ તારું, બતાવ.
Look, it went sideways. Look.
તો વાગી ગયા છે પાંચ અને એઝ યુઝ્યુઅલ કિચનનો ટાઈમ થઈ ગયો છે રસોઈનો, અને આજે આપણે બનાવવાનું છે magrice અને rotli. તો કપડાને એવું બધું તો હું નીચેથી લઈ આવીને મેં મૂકી દીધું છે ને જાનવીને ખબર નહીં આજે નીંદર જ ઉઠતી નહોતી, તો મને લાગે હજી હમણાં જ જાગી છે. અરે જો જાનુ,
Oh! Fire! Look, I There's a tree.
ક્યાં છે ફાયર? ક્યાં છે ફાયર જાનુ?
No, she said by you.
Janu, આમ જો, good morning, Good morning.
Fire! Order!
ક્યાં છે ફાયર? ખબર નહીં, ક્યાંક ફાયર ફાયર સપનું જ સપનું
No, she's fire. Oh! Fire! Order!
લે, ક્લાઉડ્સ ને ફાયર કહે છે.
Oh! Fire! Fire!
ક્યાં છે જાનુ ફાયર?
The
હમ સપનું જોયું તો જાનો તે એવું ચુકુડું ચુકુડું ચુકુડું.
No. She had a nice
જાનું પાણી પીધું? દીદીને વોટર બોટલ આપજે યાર, તું પાણી પી લઈ દીધી.
No, no, no.
દે દે. ક્યાં છે જાનુ? નથી નથી, તું ઉપાધિ કરમાં.
Fire! She said fire to be.
અને મગ રાઈસ ને એવું કરવાનું હતું ને, તો મગ તો મેં સવારમાં જ પલાળી, યાદ હતું ને, એટલે આજે તો પલાળી જ લીધા હતા. અને ચાર વાગે બાફા મૂકી દીધા હતા. મેં કીધું શાંતિથી કુકર ઠંડુ થાય પછી રસોઈ બનાવીએ. તો જો મારે અહીંયા મગ બફાઈ ગયા છે, રાઈસ તે અડધા કૂક થઈ ગયા છે. જુઓ, રાઈસને તમે છે ને ખાલી દસ મિનિટ પહેલાં ગરમ પાણી જેવું વોર્મ પાણી પલાળી મૂકી દો ને તો મસ્ત લાંબા ભાત થાય.
Mommy!
બોલો.
Oh, oh, this is the
હા, વાંધો નહીં, તમે રમો જાઓ, હું આવું હમણાં હો.
Oh!
હું પછી લુકીશ. હાલને પરાણે લુકાવશે, લુક લુક કરી જતો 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 જતો.
Oh!
શું છે જાનુ? મારે ગેસ ચાલુ છે.
Oh!
હા, my God, હા, કેટલું બધું ફાયર થયું, જો કેટલું બધું. My God.
Oh!
હા, હવે તું મમ્મી મમ્મી કરતી નહીં, હું આવું છું હમણાં. રાઈસમાં છે ને દસ મિનિટ તમે ખાલી થોડીક વાર પલાળી મૂકી દો ને તો એકદમ લાંબા મસ્ત રાઈસ થાય. એટલે જો આપણું તેલ મને લાગે ઓલમોસ્ટ આવી ગયું છે. અને અહીંયા રોટલી બનાવી છે, તો રોટલી માટે મેં ઓલરેડી લોટમાં સોલ્ટ મેં જરાક અમથું હું તેલ એડ કરું છું, નાખી દીધું છે. હવા કાઢવી પડશે. હમ મસ્ત બફાઈ ગયા છે, રાખી દઈએ આપણે બાજુમાં. અને પેલા ટમેટા વઘારી લઈએ. જો મેં અહીંયા આદુ અને ટમેટા પીસી લીધા છે. બહુ સિમ્પલ recipe, તમે જેટલું સિમ્પલ રાખો ને. આમાં ઘણા તમે આદુ ગ્રીન તમારે બનાવવું હોય ને તો તમે લાલ મરચાંની જગ્યાએ ગ્રીન મરચાંની પેસ્ટ યુઝ કરી શકો. હું આવી રીતે જ બનાવું છું સિમ્પલ, રોજ બરોજ કાંઈ, કારણ કે છોકરાને ખાવું હોય એટલે મરચાંનું કાંઈ નક્કી ન હોય, તીખું હોય મોડા હોય ને. જરાક આમથી સોલ્ટ એડ કરી દીધું છે, કારણ કે મેં આમાં બાફવામાં છે ને હળદર અને મીઠું બંને વસ્તુ નાખી છે. હળદર સહેજ નાખું, કારણ કે સહેજ હળદરવાળા હોય ને તો મજા આવે મગ.
લાલ મરચું પાવડર, ધાણા જીરું. બહુ ટમેટાને કાંઈ કુક નથી કરવાના, એમાંય થોડાક જ છે એટલે તરત થઈ જશે. છાશ લઈ લીધી છે ખાટી. શું થયું જાનું? આવું છું, આવું છું, ઊભી રહે, ગેસ બંધ કરતી આવું હો. Wait wait. આમાં ઘણા લોકો કહેતા હોય કે તમે cooking ના વ્લોગ બનાવો, રેસિપીઝના, આમાં કેમ બનાવો? બોલો. હે, તમે જ કયો, વચમાં વચમાં ફાયર થઈ જાય ને એવું બધું થઈ જાય ને. આવું છું બેટા, એક મિનિટ વેઇટ, ગેસ બંધ કરી દઉં. બસ આને હવે છે ને થોડીક વાર ઢાંકીને બોઇલ થવા દેવાનું છે અને તમને થિકનેસ જેવી જોઈએ એ પ્રમાણે તમે પાણી કે છાશ વધારે કે ઓછું એડ કરી શકો.
But
જીયાને ક્યાં ગઈ જાનું?
China chocolate.
જીયાને ક્યાં ગઈ દીદી?
China.
હે, લાવો મારા કપડા કાઢી દઉં.
Bird.
આમાં છે.
I never know.
નહીં.
No, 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 no.
જાનું ગોતે છે ક્યારની જીયાનાને.
I like that.
ક્યાં જાવ તમે જીવન ગોતવા? હે,
હા, ઓકે.
<laughs> ખબર પડી ગઈ એમ?
આવી છે ને.
હું તો કહું ભલે ઘડીક ગોતતા.
Yeah.
જો,
ધીમે હોય જાનું.
Hmm.
ભૂત કયું નહીં લોશન લગાવે.
You go up.
બસ માપે હો.
જો મેં રોટલી કરી લીધી છે અને મંડળી બધી જમવા બેસી ગઈ છે. જાનુ એ તો જો સ્વીટ આવી ને સીધી સ્વીટનો જ ઢેફલું લઈ લીધું. જુઓ છે પાપડ, રોટલી, કાચરી, મગ, અથાણું. તમે શું લીધું? લે, તમને તો પંજાબી સિવાય અથાણું ફાવતું જ નથી લાગતું હવે.
બધે ફાવે, અલગ અલગ દિવસે દરરોજ અલગ અલગ ટ્રાય કરવાની હોય.
લગભગ નવ્વાણું ટકા તો પંજાબી જ હોય તમારી થાળીમાં.
સવારે કેરીનું ખાઈ, સાંજે પછી પંજાબી ખાવાનું, એકનું એક નહીં ખાવાનું.
એવું એમ? હમ હમ ઓલ thanks to
Bhagwan.
હે ઓલ thanks to ભગવાન. ગુડ જોબ જીયાના.
હા, તે ભગવાન જ ને.
તે માનસી કરી જીવ
Hmm?
ભૂલી ગઈ?
Hmm?
કાંઈ નહીં, કાલથી કરજે, ઓકે?
That's Nancy.
માનસી, તું મને પૂછતી હતી ને ઓલું ભગવાનને થેન્કફુલ કરવાનું before we start eating our food, ભગવાનને થાળ કરવાનો ને ઇન your mind, ભૂલી ગઈ ને?
Oh.
કાલથી કરજે.
No.
રોટલી ખાવા માંડ્યા હવે.
જુઓ, અમે pavanchakki ઘરે બનાવી લીધી હે ને જીયું? હું જ્યારે સ્કૂલમાં જતી ને ત્યારે મેં આ લર્ન કર્યું હતું. બસ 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 બસ, થોડું બસ, થોડું થોડું કરજે, પછી ટુ મચ થઈ જશે તો તૂટી જશે. જો અહીંયા મેં એક બનાવી, જાનું બતાવી તો.
Yeah, Mama made it.
હા, જો આમાં છે ને, લાવ, મેં આવી રીતે બનાવી, એમાં વચ્ચે ચાચણી મૂકી અને પાછળ સેલો ટેપથી ચોંટાડી દીધું. પકડ જાનું.
Oopsie daisy. I just did it on my toe.
શું? It's okay, વાંધો નહીં, સ્લોલી કર. હવે આંગળી કટ થઈ જશે, આંગળી દૂર રાખ પેલા તારી.
Should just do like this.
Hmm focus કરવાનું એટલે સરખું થાય.
Mine's
જો જીયાનો થઈ ગઈ, બની ગઈ.
પાછળ
ઊભી રહે જરાક, અડી આને છે ને સેટ સ્લાઇટલી લૂઝ રાખવાનું.
Hurts.
હા, હવે કર.
Yeah.
આમ બતાવ મને, મસ્ત બની ગયું ને? જાનું જાનું, આને તો પણ હાથમાં સેલો ટેપ આવી ગઈ. શું થયું? એવું જ થાય જીયાને, એને હરખું કરી નાખવાનું. It's okay.
Oh.
ચાલો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કર કહી દે, હું કરી દઉં તને ફિક્સ હમણાં. હાલ.